Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તમે વિચારતા હશે કે આ પાંચ દિવસ ક્યાં ગયા હતા? તો ભાઈ, પાંચ દિવસ અમારા માટે અઘરા હતા અને શું કહેવાય કે મારે તમને કહેવું છે, પણ શું કહેવાય કે થોડાક, જોકે પહેલી વાર એક ધારા પાંચ દિવસ કે વ્લોગ નથી આવ્યા. બાકી અમે યુટ્યુબ ચાલુ કર્યું દોઢક વર્ષ થયું ત્યારે ક્યારેય એવું નથી બન્યું કે અમે વ્લોગ કન્ટિન્યુ મૂકીએ જ છીએ. ક્યારેક એવું થાય કે કંઈક કામ આવી જાય અથવા તો બહાર જવાનું થાય તો વ્લોગ ન આવે એમ. બાકી તો અમે એકાત્રે વ્લોગ મૂકી દઈએ અને ક્યારેક વર્ષમાં બે ત્રણ વાર ક્યારેક એવું થઈ ગયું હોય કે બે દિવસે આવ્યો હોય, પણ એ ક્યારેક. પણ આ આ વખતે તમારો રેકોર્ડ તૂટી ગયો કે યુટ્યુબ ચાલુ કર્યું ત્યારે પાંચ દિવસથી અમારો એ કોઈ વ્લોગ નથી. એટલે ભાઈ, વ્લોગ હું એકલો તો ઓછો ઉતારું, બંસી હારે હોય તો બહુ મજા આવે વ્લોગ ઉતારવાની. એટલે અને હા, હજી સાસણનો પાર્ટ બે બાકી જ છે, પણ એ હવે હું થોડાક ટાઈમ પછી મૂકી. એની પહેલાં જે થયું એ હું મૂકવાનો છું. પણ સાસણ ગયા હતા ત્યારે પણ બધાએ બહુ મજા કરી હતી, ફૂલ ફેમિલી હતું. અને બીજા દિવસનો જે બીજો પાર્ટ છે એ બાકી છે. એ શું કહેવાય કે બે ચાર દિવસમાં એ પણ મૂકી દઈશ, એ એડિટ કરવાનો બાકી છે. મેં કીધું હતું કે પાંચ દિવસમાં હું કહી કે શું થયું, એટલે મેં કીધું હું આજે જુનાગઢ જ છું અને હું ઘરે એકલો છું, તો મેં કીધું વાત કરી દઉં. જોકે તબિયત તો બધીની સારી છે, પણ બંસી અત્યારે મારે હારે છે નહીં, એ એના પપ્પાના ઘરે અહીં જુનાગઢ છે. અને બીજું મારે કહેવાનું એ હતું, અને હા, હું અત્યારે બામાવાડા છું અને અમે બધા ભાઈ બહેન ત્યાં બધા રોકાણા હતા અને બધા વયા ગયા અત્યારે તો. અત્યારે હું અને કલી દીદી છે. હું જુનાગઢ કામથી આવ્યો હતો. અને બીજું એ કે હા, ઘરે માંડવીનું વાવેતર ચાલુ થઈ ગયું. ઓરવીને ત્રીસેક વીઘાની માંડવી પણ વવાઈ ગઈ, પણ પાંચ જ દિવસ જેટલો બ્રેક આવી ગયો. એ બ્રેકમાં શું થયું એ તો તમારે ટુ બી કન્ટિન્યુ જ રહેવું જોઈએ, કેમ કે આ વ્લોગમાં તો હું બતાવી દઈશ કે શું થયું હતું, છેલ્લે સુધી જોજો. ને બીજું નવીનમાં તો કાંઈ છે નહીં. અને હા, બંસી હજી થોડાક દિવસ તો હજી આવશે નહીં વ્લોગમાં, મારે જ ઉતારવાના છે. એ કેમ નહીં આવે હું તમને આગળ કહું. જોઈ છે અને માયરા પણ હજી છે, એટલે માયરા રોકાવાની છે હજી બે એક દિવસ, એટલે માયરાને રમાડશું અને હું બામાવાડા રોકાવાનો છું પાંચ દિવસ, હજી મારે પણ રજા છે. એટલે ઘરે માંડવી વાવવાની બાકી છે એ વાવીએ અને કારખાને જવાનું છે એ પણ જઈએ અને શું કરે ત્યાં બધા એ જોઈએ. અને નવીનમાં બીજું તો કાંઈ છે નહીં, હશે તો હું ચોક્કસ કહીશ. અને બામાવાળા ત્રીસેક વીઘાની માંડવી વાવવાની, બાકી બધી બાકી છે હજી.
ચાલીસ વીઘાની બાકી છે, પણ એ હવે શું કહેવાય કે હજી પચીસ વીઘામાં પાણી ચાલુ છે, એટલે એ બે દિવસની અંદર વાવવાની છે. ત્યારે પણ હું વ્લોગ ઉતારીશ અને હજી આપણે પણ પાણી વારવા જાઉં એ પણ વ્લોગ ઉતારીશ કે ઓરવીને બધી વાવવાની હોય એટલે બધાય ખેતરમાં એક એકને રહેવું પડે. અને બસ બાકી તો ગામડે હું વાડીએ જવાનો જ છું, એટલે હું તમને એ પણ બતાવીશ. તો ચાલો હવે અહીં વિડીયો પૂરો કરીએ. અને હા ભાઈ, નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં કે શું હકીકત છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ભાઈ આ વખતે જે તડકો પડ્યો એ તડકાના હિસાબે તો બધાને હેરાન કરી દીધા. તડકો ભયાનક હતો આ વખતે, એના હિસાબે આ વખતે ગરમી બહુ છે. એટલે ભાઈ ધ્યાન રાખજો તડકાનું, કેમ કે આ વખતે અમને તડકો બહુ લાગ્યો. એ પણ હું તમને કહીશ કે કઈ રીતે લાગ્યો. અને હા, હવે અમારા વ્લોગ કન્ટિન્યુ ચાલુ જ રહે, લગભગ તો સ્કીપ નહીં થાય, હું એકલો પણ ઉતારીશ, કેમ કે આ પાંચ દિવસ જે સ્કીપ છે ખરેખર જે જોતા હોય ડેલી એને ન મજા આવતી હોય, એટલે હું એ પણ હવે નહીં થવા દઉં બને ત્યાં સુધી. અને હા ભાઈ, અમારી ચેનલમાં બાસઠ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, તો હવે ફટાફટ સો કે કરી દો, જેથી અમને પણ થોડીક મજા આવે વ્લોગ ઉતારવાની. અને હા, તમારા બધાનો સપોર્ટ શું કહેવાય બહુ સારા પ્રમાણમાં છે, એટલે દિલથી આભાર બધાને, thank you. અને બીજું તો કાંઈ એવું છે નહીં. અને હા ભાઈ, બંસીને શું થયું એ હું નેક્સ્ટ વ્લોગમાં કહીશ, અને એની તબિયત પણ કેમ છે એ પણ હું જરૂરથી કહીશ. તો ત્યાં સુધીમાં અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. એ ભૂલ વિડીયો પૂરો કરીશ અને સોરી બધાને એટલા દિવસ વ્લોગ ન આવ્યો એ માટે. અને નેક્સ્ટ વ્લોગ ભાઈ જોવાનું ભૂલતા નહીં હો, બાકી રહી જાઓ કે એમાં હું બધું મૂકીશ ક્લિપ્સ, એટલે મેં ઉતારી છે. અને ચાલો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચાલો બધાને જય દ્વારકાધીશ.